ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસ ને મંગળવારે આવતી કારતક મહિનાની વદ પક્ષની ઉત્પત્તિ એકાદશી વિશે વાત કરવાના છીએ. આ એકાદશીનો સત્સંગ કરીશું, એટલે કે આ એકાદશીનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા તથા વ્રત કરવાથી શું ફળ મળે, વ્રતનું શું મહાત્મય છે તેના વિશે વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. એકાદશીનું વ્રત કરી શકતા ન હોય અને માત્ર પાંચથી દસ મિનિટ આપની આ વિડીયોને આપો છો તો પણ એકાદશી કર્યા સમાન ફળ મેળવી શકાય છે. તો કમેન્ટ સેક્શનમાં એક વખત એકાદશી નિમિત્તે જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મિત્રો, એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે કે જે દિવસે તેમનું પૂજન અર્ચન કરવાનો મહિમા ગાવામાં આવ્યો છે. આપણા શાસ્ત્રોમાં એકાદશી વિશે એવું લખેલું છે કે કળિયુગમાં જે લોકો એકાદશીનું વ્રત કરશે તેને વૈભવયુક્ત જીવન મળશે, તેને સર્વે મનોકામના પૂર્ણ થશે અને આ લોકમાં તો તેને સુખ મળશે જ, પરંતુ પરલોકમાં પણ તેની સદગતિ થશે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકાય છે. અને સાથે સાથે એક ત્રીજા દેવી છે કે જેનું નામ છે એકાદશી દેવી, તેમના પણ આશીર્વાદ મેળવી શકાય છે. સતયુગમાં જ્યારે મૂર નામનો ભયંકર અસુર હતો ત્યારે સ્વયં ભગવાન વિષ્ણુ તેની સામે યુદ્ધ કરવા આવ્યા હતા, પરંતુ તે અસુર અજેય હતો. એટલે છેવટે યુદ્ધમાં એક સમયે ભગવાન વિષ્ણુ વિરામ કરવા એક ગુફામાં ચાલ્યા ગયા હતા અને ત્યારે જ્યાં મૂર નામનો રાક્ષસ આવી પહોંચ્યો ત્યારે ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક દેવી પ્રગટ થયા હતા અને તેને આ મૂર નામના રાક્ષસનો વધ કર્યો હતો. અને જ્યારે ભગવાન યોગ નિંદ્રામાંથી જાગ્યા ત્યારે મૂર નામનો રાક્ષસ મૃત્યુ પામ્યો હતો અને તેમની પાસે એક દેવી ઊભા હતા. અને તે દિવસ હતો કારતક મહિનાની વદ પક્ષની એકાદશીનો. એટલે ભગવાને તે દેવીને એકાદશી એવું નામ આપ્યું અને વરદાન આપ્યું કે જે લોકો આજે તમારી પૂજા કરશે, વ્રત કરશે, ઉપવાસ કરશે તે મનુષ્યના સર્વે પાપ નષ્ટ પામશે અને તે મને પામશે. અને આથી જ આ મનુષ્ય લોકમાં એકાદશી વ્રતનો ખૂબ જ મહિમા ગાવામાં આવ્યો છે. જેવી રીતે પક્ષીઓમાં ઉત્તમ ગરુડ છે, મનુષ્ય વર્ણમાં શ્રેષ્ઠ બ્રાહ્મણ છે, તેવી જ રીતે તિથિઓમાં સૌથી ઉત્તમ એકાદશીની તિથિ માનવામાં આવી છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અનેક યજ્ઞો કર્યા જેટલું પુણ્યની પ્રાપ્તિ થાય છે તથા પાપોને નષ્ટ કરી અનંત ગણા પુણ્યોની પણ પ્રાપ્તિ કરાવે છે. પરંતુ ક્યારે કે જ્યારે આપણે દાન પુણ્યના કાર્યો કરીએ, સારા કાર્યો કરે, કોઈના ભલા માટે કાર્યો કરીએ.
આ એકાદશીને ઉત્પત્તિકા, utpanna, પ્રાકટ્ય કે પછી વૈતરણી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. પદ્મપુરાણ અનુસાર સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરને આ એકાદશીનો મહિમા કથા સંભળાવી હતી. આ એકાદશીનું જે કોઈ વ્રત કરવા ઈચ્છે છે તે દસમની સાંજે સૂર્યાસ્ત પછીથી પણ કરી શકે છે અથવા એકાદશીના દિવસે સૂર્યોદયથી પણ કરી શકે છે, કે જે વ્રત બારસની તિથિએ જ્યાં સુધી પારણાનો સમય ન હોય ત્યાં સુધી રાખવામાં આવે છે. આ એકાદશીના વ્રત દરમિયાન વિશેષ ધ્યાનમાં રાખવા જેવી બાબત હોય તો તે છે એક નિસ્વાર્થ ભક્તિ અને શુદ્ધ મન. સંપૂર્ણ વ્રત દરમિયાન મન કે વાણીથી કોઈ પણ પ્રકારનું નકારાત્મક કાર્ય ન થાય તેનું ધ્યાન રાખવાનું. આ વ્રતમાં ખરાબ કર્મ કરનાર પાપી દુષ્ટ લોકોથી સંગતથી બચવું જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્ય કર્મ કરીને તુલસીજીના દર્શન કરીને સૂર્યદેવને અર્ઘ આપીને ઘરના મંદિરમાં ભગવાનનું પૂજન કરવાનું. ભગવાનને દૂધ, પંચામૃત, ગંગાજળ કે પછી સુગંધિત જળથી સ્નાન કરાવી ફૂલોનો શણગાર કરવાનો અને ભગવાન સમક્ષ બેસીને તેમના સ્તોત્ર, સ્તુતિ, મંત્ર, પાઠ, માળા કરવાની. ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ભગવાનનો જે પણ મંત્ર આવે તે કરવાનો તથા ભગવાનને પ્રસાદમાં ફળ ધરાવી શકાય, સૂકો મેવો, માખણ, મિશ્રી અને સાથે સાથે તુલસી પાન અર્પણ જરૂર કરવાના, કે જે તુલસી પાન દસમની સાંજે સૂર્યાસ્ત પહેલાં આપણે તોડી લેવાના. એકાદશીના દિવસે તુલસી પર્ણ તોડી શકાય નહીં. આ રીતે ભગવાનનું પૂજન કરી ભગવાનની આરતી કરવાની અને ત્યારબાદ આ એકાદશીની કથા સાંભળવાની. જો ત્યારે સમય ન મળે તો દિવસભર જ્યારે પણ સમય મળે છે ત્યારે કથા સાંભળી શકાય. તથા આજનો આખો દિવસમાંથી જેટલો પણ વધુમાં વધુ સમય ભગવાનને અર્પણ કરી શકીએ એટલો આપવાનો. કેમ કે ઉપવાસનો સાચો અર્થ એ જ છે કે આપણે આજનો દિવસ ભગવાનની નજીક કેટલા રહીએ છીએ, નહીં કે આપણે કેટલા ભૂખ્યા રહી શકીએ છીએ. અને ભગવાનની નજીક રહેવું એટલે એવું નહીં કે આપણે મંદિર પાસે જ બેઠું રહેવું, પરંતુ મનમાં ને મનમાં ભગવાનનું સ્મરણ કરવાનું, ભગવાનના નામનું ચિંતન કરવાનું અને તે જ સાચો ઉપવાસ માનવામાં આવ્યો છે. સાંજના સમયમાં એકાદશીના કીર્તન ભજન કરવાના અથવા તો કૃષ્ણ ભગવાનના ભજન કીર્તન કરી શકાય. શ્રીનાથજીની ઝાંખી છે તેના કીર્તન છે તે પણ આપ કરી શકો છો. સૌ લોકો સાથે મળીને શ્રી કૃષ્ણ શરણમની માળા પણ કરી શકાય છે. ગીતાજીના પાઠ વાંચી શકાય, વિષ્ણુ સહસ્ત્ર નામ પણ વાંચી શકાય. આવી રીતે આજનો આખો દિવસ ભગવાનની સેવા પૂજા કાર્યમાં પસાર કરવાનો.
બીજા દિવસે એકાદશી વ્રતના શુભ મુહૂર્તમાં પારણા કરવાના, એટલે કે એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું. ભગવાનનું મનમાં સ્મરણ કરી વ્રતમાં થયેલી ભૂલચૂકની ભગવાન પાસે માફી માગીને તથા આપણા એકાદશી વ્રતને ભગવાનના ચરણોમાં અર્પણ કરીને આ વ્રતને પૂર્ણ કરવામાં આવે છે. અને જે કોઈ વ્યક્તિ આ રીતે શુદ્ધ ભાવથી અને નિસ્વાર્થપણે આ એકાદશીનું વ્રત કરે છે, ભગવાન તેને એકાદશીનું ફળ જરૂર અર્પણ કરે છે. કહેવાય છે ને કે જે માગવાથી પણ ન મળે તે આપણને માગ્યા વગર મળી જાય છે. એટલા માટે હંમેશા નિસ્વાર્થ ભાવે જ કરવું જોઈએ. તો મિત્રો, આ રીતે એકાદશી વ્રતનો મહિમા છે, કથા છે, વ્રતનું મહાત્મય છે. તો હવે આપણે એકાદશી વ્રતની કથા સાંભળીશું. આ ઉત્પત્તિ એકાદશીની કથા સાંભળીશું કે કેવી રીતે એકાદશી દેવી ઉત્પન્ન થયા હતા, શું છે તેની પૌરાણિક કથા. તો સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક આ કથાનું શ્રવણ કરે. શક્ય હોય તો હાથમાં તુલસી પત્ર રાખવાના અને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરવાનું. તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય, એકાદશી માત કી જય. અતઃ કારતકવદી ઉત્પત્તિ એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે કૃપાનિધિ, પુણ્યમયી એકાદશીની વિધિ કેવી રીતે ઉત્પન્ન થઈ? હે પ્રભુ, આ સંસારમાં એને પવિત્ર શા માટે માનવામાં આવે છે અને વળી એ દેવતાઓને શા માટે પ્રિય છે? ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે રાજન, પ્રાચીન સમયની વાત છે. સતયુગમાં મૂર નામનો એક દાનવ હતો કે જે ખૂબ જ બળવાન અને પરાક્રમી હતો. તેણે ઇન્દ્રને પણ જીતી લઈને ઇન્દ્રાસન મેળવી લીધું હતું અને એ ઘણો અદ્ભુત, રૌદ્ર તથા દેવતાઓ માટે ભયંકર હતો. બધા દેવો એનાથી થરથર કાપતા હતા અને એમને સ્વર્ગમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. દેવો પૃથ્વી પર અહીં તહીં ભટકી રહ્યા હતા અને એક દિવસ બધા દેવો ભેગા થઈને ભોળાનાથ પાસે આવ્યા અને ઇન્દ્રે તેમને સઘળી વાત જણાવી દીધી કે હે ભોળા શંભુ, આ સર્વ દેવો મૂર રાક્ષસના ત્રાસથી હેરાન પરેશાન થઈને સ્વર્ગલોક છોડીને પૃથ્વી પર ભટકી રહ્યા છે. મનુષ્યની સાથે રહેવું એમના માટે શોભાયમાન નથી. હે ભોળાનાથ, અમને આ યાતનામાંથી ઉગારો, કોઈ ઉપાય જણાવો. હે ઇન્દ્રદેવ, તમો સૌ ભગવાન વિષ્ણુ પાસે જાઓ, એ જરૂર તમને ઉપાય બતાવશે. હે રાજન, ભોળાનાથની સલાહથી ઇન્દ્રની આગેવાનીમાં સઘળા દેવતાઓ શ્રી વિષ્ણુ પાસે ગયા અને ત્યાં શ્રી વિષ્ણુની સ્તુતિ કરી કે હે પ્રભુ, આપને નમસ્કાર છે. હે દેવ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા, આપ જ કારણ છો. આપ જ સૌની માતા અને આપ જ આ જગતના પિતા છો. હે પ્રભુ, આપ દૈત્યોના શત્રુ છો, અમારી રક્ષા કરો.
બધાય દેવો મૂર નામના દૈત્યથી ભયભીત થઈને આપના સહારે આવ્યા છે, અમને બચાવો પ્રભુ. ઇન્દ્રની આ વાત સાંભળીને વિષ્ણુ ભગવાન બોલ્યા કે હે ઇન્દ્ર, એ દાનવ કેવો છે, એનું રૂપ કેવું છે, બળ કેવું છે તથા એ દુષ્ટ ક્યાં રહે છે? ત્યારે ઇન્દ્ર બોલ્યા કે બધાય દેવોનું મર્દન કરનારો મૂર નામનો એક દૈત્ય છે. તે ચંદ્રાવતી નગરીમાં રહે છે અને આ દૈત્ય બ્રહ્માની શક્તિથી ઉત્પન્ન થયેલો છે. તેણે બધાય દેવોને જીતીને પોતાના તાબે કર્યા છે. તેથી તમે દૈત્યનો સંહાર કરી દેવોને વિજય અપાવો. ઇન્દ્રની વાણી સાંભળી વિષ્ણુ ભગવાન ક્રોધે ભરાયા અને કહ્યું કે હું આ દૈત્યનો અવશ્ય નાશ કરીશ. તમે બધા મારી સાથે ચંદ્રાવતી નગરી ચાલો. બધાય દેવો વિષ્ણુ ભગવાન સાથે ત્યાં ગયા. દેવ અને દૈત્ય વચ્ચે ભયાનક યુદ્ધ થયું. તેમાં દૈત્યોએ દેવોને માર્યા અને આથી દેવો દસે દિશામાં નાસી ગયા, પરંતુ વિષ્ણુ ભગવાન તો ત્યાં જ ઊભા રહી ગયા. આથી બધા દૈત્યો તેમને મારવાને દોડી આવ્યા. તે જોઈને વિષ્ણુજીએ પોતાના ધનુષ્યમાં સર્પ જેવા બાણો ચડાવીને માર્યા. આથી હજારો દૈત્યોનો નાશ થયો. ત્યાર પછી મધુસૂદન બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા અને ત્યાં સિંહાવતી નામની ગુફા હતી કે જે બાર યોજન જેટલી લાંબી હતી અને તે ગુફાનો એક જ દરવાજો હતો. વિષ્ણુ ભગવાન ત્યાં જઈને સૂઈ ગયા અને દૈત્યો પણ તેમને શોધતા શોધતા આવ્યા. ભગવાનને સૂતેલા જોઈ તેમને મારવાને ધસ્યા, પણ ત્યાં જ એક ચમત્કાર થયો. વિષ્ણુ ભગવાનના શરીરમાંથી એક તેજસ્વી અને અનુપમ સૌંદર્યવાળી એક કન્યા પ્રગટ થઈ. એનું બળ અને પરાક્રમ મહાન હતું. દાનવરાજ મુરે એ કન્યાને જોઈ અને એ કન્યાએ યુદ્ધ માટે દાનવોને લલકાર્યા. કન્યા બધા જ પ્રકારની યુદ્ધ કલામાં હોશિયાર હતી. મૂર નામનો ભયંકર દાનવ કન્યાના હુંકાર થતાં જ રાખનો ઢગલો થઈ ગયો. દાનવના મરણ પછી વિષ્ણુ ભગવાન જાગ્યા. મૂરને મરેલો જોઈને વિષ્ણુ ભગવાન બોલી ઉઠ્યા કે મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો, આને કોણે માર્યો? એ કન્યા સાક્ષાત એકાદશી હતી અને એકાદશીએ કહ્યું કે જો આપ પ્રસન્ન હોય તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય, સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાવ. જે લોકો આપમાં ભક્તિ રાખી આ એકાદશીના દિવસે ઉપવાસ કરશે એમને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય અને તમામ ભક્તોને ધન, વૈભવ, ધર્મ અને મોક્ષ પ્રદાન કરો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યુધિષ્ઠિર, આવું વરદાન મેળવીને મહામાયા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ અને બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે અને એમાં કૃષ્ણ અને શુક્લ પક્ષનો ભેદ રાખવો ન જોઈએ. તો આ રીતે કારતક મહિનાની વદ પક્ષની એકાદશીની વ્રત કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, એકાદશી માત કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કારતક મહિનાની વદ પક્ષની ઉત્પત્તિ એકાદશીની કથા વાર્તા સાંભળી, વ્રતનો મહિમા વિધિ સાંભળી. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ એકાદશીનો સત્સંગ કર્યો હશે. તો આવી જ રીતે આપના મિત્રોને પણ આ સત્સંગ કરાવજો, કે જેના માટે જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.